પાર્વતીજીએ હવે ગીતાજીના નવમા અધ્યાયના પાઠનું ફળ જાણવાની ઈચ્છા દર્શાવી. તેથી મહાદેવજી નવમા અધ્યાયના પાઠનું ફળ કહેવા લાગ્યા. દક્ષિણ પ્રદેશના કોઈ ગામમાં એક શૂદ્ર રહેતો હતો. તે નિત્ય પાપકર્મમાં રાચતો હતો. માંસ, મદિરા, ચોરી, જુગાર, વ્યભિચાર આ તેના કામ હતા. એક દિવસ તેણે એટલી મદિરા પીધી કે તે મરણને શરણ થઈ ગયો. મર્યા પછી તેની અવગતિ થઈ. તે પ્રેત બન્યો. પ્રેતરૂપે તે એક ઝાડ પર રહેવા લાગ્યો. એ જ ગામમાં એક બ્રાહ્મણ દંપતી રહે. બ્રાહ્મણ વિદ્વાન હતો અને પ્રભુ પર શ્રદ્ધા રાખવાવાળો હતો. તેના પૂર્વજન્મના કર્મો એટલા કઠણ કે તેને પેટ પૂરતું મળતું ન હતું. તે બ્રાહ્મણ બાળકોને ભણાવતો, કર્મકાંડ કરાવતો, પણ કોઈને કોઈ બહાને તેનું દ્રવ્ય વપરાઈ જતું અને તે કંગાળ રહેતો. તે સવારથી રાત સુધી ઘણી મહેનત કરતો, પરંતુ કોઈ રીતે દરિદ્રતા તેનો પીછો છોડતી ન હતી. બ્રાહ્મણ જે કાંઈ લાવે તેમાં પેટ પૂરતું પણ મળતું નહીં. આથી બ્રાહ્મણી રોજ કકળાટ કરતી. બ્રાહ્મણ બ્રાહ્મણીને પ્રભુ પર વિશ્વાસ રાખવા કહેતો અને સમજાવતો, હે પ્રિયે, આપણે ગત જન્મમાં અવશ્ય કોઈ મહાપાપ કર્યા હશે, એટલે જ આ જન્મમાં ગરીબી આપણો પીછો છોડતી નથી. વળી એ દંપતીને બાળકો પણ ન થયા. આથી ગામ લોકો તેઓનો તિરસ્કાર કરવા લાગ્યા. કોઈ તેની પાસે કર્મકાંડ કરાવતું નહીં. આથી તે બિચારો વિદ્વાન બ્રાહ્મણ ભિક્ષા માગવા લાગ્યો, પરંતુ એ અકર્મીને ભિક્ષા પણ બહુ ઓછી મળતી. પત્ની બ્રાહ્મણ સાથે લડતી ઝઘડતી પણ ખરી. બ્રાહ્મણ પણ બહુ કંટાળી ગયો. અને આ હાઈવોયમાં એક દિવસ બ્રાહ્મણ બ્રાહ્મણી બંને મરી ગયા. ભૂખથી બંને મરી ગયા એટલે તેમની વાસના અધૂરી રહી. તેમનો જીવ ખાવા પીવામાં, બાળકમાં તરસતો રહ્યો. આથી તેઓ પ્રેત બન્યા. તેમના કર્મોને લીધે પ્રેત બન્યા પછી તેઓ પેલા ઝાડ નીચે રહ્યા. પ્રેત બનેલી બ્રાહ્મણીએ બ્રાહ્મણને પૂછ્યું, આપણે આ યોનિમાંથી મુક્ત થઈએ એવો કોઈ ઉપાય જાણતા હો તો કહો. પ્રેત બનેલા બ્રાહ્મણે કહ્યું, આપણને જો કોઈ ગીતાજીના નવમા અધ્યાયના શ્લોક સંભળાવે તો આપણો આ પ્રેતયોનિમાંથી ઉદ્ધાર થાય. અરે રે, આપણે બ્રાહ્મણની જાત પણ મને ગીતાના અધ્યાયોનું પાઠ કરવાનું સૂઝ્યું નહીં. હવે પાઠ કરવાનું સૂઝે છે, પણ આપણે પ્રેતયોનિમાં છીએ એટલે આપણે એ પાઠ ન કરી શકીએ. હા, કોઈ બ્રાહ્મણ ગીતાજીના નવમા અધ્યાયનો પાઠ કહી સંભળાવે તો આપણો ઉદ્ધાર થાય, પરંતુ એવો સંયોગ મળે ક્યાંથી? એવામાં પરગામ જવા નીકળેલો એક બ્રાહ્મણ ત્યાં આવ્યો. તે બ્રાહ્મણ નદીમાં સ્નાન કરી આવી નિત્ય નિયમ મુજબ ગીતાજીના નવમા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. આ પાઠ પ્રેત બનેલા બ્રાહ્મણ, બ્રાહ્મણી અને પેલા શૂદ્રે સાંભળ્યો. તેથી ત્રણેય પ્રેતનો ઉદ્ધાર થયો અને તેઓ વૈકુંઠના વાસી બન્યા. ગીતાજીના નવમા અધ્યાયના પાઠનું આવું ઉત્તમ ફળ મળે છે. જય શ્રી કૃષ્ણ.